સાવ પાણીના ભાવે આ ફોર વ્હીલ કાર વેચવાની છે. વન ઓનર, 2014ના મોડેલની ગાડી તમને 1,20,000માં મળી જશે અને કિંમત પણ અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની અંદર તમને કોન્ટ્રાજેટ એન્જિન પણ જોવા મળશે. ટોપ મોડેલ ગાડી છે, તો આવી ગાડી પાછી નહીં મળે. કોઈ મિત્રને એકદમ લો બજેટની અંદર સારી ગાડી જોતી હોય, બિગનર હોય અને શીખવા માટે ગાડી જોતી હોય તો તમે આ ગાડી લઈ શકો છો. વન ઓનર, 2014ના મોડલની ટોપ મોડેલ ગાડી 1,20,000ની અંદર મળશે. આ કિંમત પણ અંદાજિત છે અને કોન્ટ્રાજેટ એન્જિન છે. ગાડી ક્યાં જોવા મળશે ટોટલ જવાબદારી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીના માલિકના નંબર પણ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ નવા નવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ફોર વ્હીલ કાર વેચવાની છે, એ પણ ટાટા કંપનીની છે. ટાટાની વિસ્ટા ગાડી છે. તમે ક્લિયર કટ કન્ડિશન ગાડીનું જોઈ રહ્યા છો. ટાટા કંપનીની ગાડી અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલ છે 2014ના મોડેલની ટોપ મોડેલ ગાડી અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક, સોરી, ફોર વ્હીલ કારના માલિકનો કોન્ટેક કરી લેજો અને ત્યારબાદ જ ગાડી લેવા જજો અથવા જોવા જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, કમ્પ્લીટ સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી જોવા મળશે અને એન્જિન એકદમ પાવરફુલ, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે. તમે જુઓ, નોન એક્સિડન્ટ ગાડી છે. વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરજો. કિંમત અંદાજિત 1,20,000, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, સડો પણ નથી ગાડીની અંદર. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર જુનાગઢ જોવા મળશે. ફોર વ્હીલ કાર વેચાઈ જાય તે પહેલાં કારના માલિકનો તમે કોન્ટેક કરી લેજો. 98249વાળા નંબર છે, તેમાં ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.